તો મિત્રો, આપણે ફરીથી આવી ગયા છીએ આજે ભગવતી વેલ્ડિંગ વર્કર્સ બોરડામાં, અને આજે આપ અમે આપની સમક્ષ લાવ્યા છીએ એક તદ્દન નવી આઈટમ, જેનું નામ છે બલમિયા. આ એ વસ્તુ છે બલમિયા, જે મગફળીમાં નિંદામણ માટે તો ઉપયોગમાં આવે જ છે, પણ સાથોસાથ આપને મગફળીના પાક પાકનો જે છે એ મબલખ ઉતારો આપશે. તો આવો સમજીએ કે આ કઈ રીતે કાર્ય કરે છે ભગવતી વેલ્ડિંગ વર્કર્સના ભાવેશભાઈ પાસેથી. ભાવેશભાઈ, વધારો અહીંયા. આ છે ભાવેશભાઈ. ભાવેશભાઈ, આનું કાર્ય જણાવો. આને આનું આનું નામ આપણે બલમિયા છે, બરોબર ને?
આ ભાઈ બલમિયા છે અને સિંગમાં પાળામાં ઉપયોગમાં આવે છે અને આનાથી સરખા પાળા ચડે છે.
બરોબર. હા, બરોબર.
એટલે સિંગ સિંગમાં પાળા ચડે છે અને ઉતારામાં વધારો થાય છે અને નિંદામણનો નાશ થાય છે સાથે સાથે.
શીંગના પાળા ચડાવે છે, નિંદામણનો નાશ કરે છે અને શીંગના પાળા ચડે છે, એને કારણે મિત્રો શીંગના માં જે ઉત્પાદન આવે છે એમાં વધારો થાય છે, મબલક પાક આપે લઈ શકો છો, બરોબર.
હા, એમાં વધારો થાય છે.
ભાવેશભાઈ, બીજી વસ્તુ એ કે આનો જે આ પ્લેટ જે લાગી છે એનો ઉપયોગ શું છે તમે આમ જણાવો.
એનાથી સિંગમાં પાળા ચડે છે અને જે નવું જે નવી મૂકે એને ઢાંકી દે છે અને ઉતારામાં વધારો થાય છે.
આના દ્વારા શીંગના પાળા ચડે છે, જે નવી શીંગ છે એને સુએ મૂકે એને ઢાંકી દે છે, એને કારણે ઉત્પાદન વધારો થાય.
એના હુયા મૂકે.
અને ભાવેશભાઈ, આ જે પ્લેટ છે એ ફ્લેક્સિબલ છે, આપણે એને કાઢી શકીએ, બરોબર?
હા, એમાં ફોલ્ડિંગ થઈ શકે છે, ખોલી શકે.
ફોલ્ડિંગ એને કાઢ્યા પછી એનો શું ઉપયોગ થાય?
બેલી બેલીની જગ્યાએ હાલે, એમાં ખડનો નિંદામણનો નાશ થાય છે.
પ્લેટ કાઢી નાખો પછી એ બેલીની જગ્યાએ હાલે છે, નિંદામણનો નાશ કરે છે. મિત્રો, આ પોતાની ભગવતી વેલ્ડિંગ વર્કર્સ ધીરુભાઈ ચિત્રોડા એ પોતાની બનાવટ છે, મેન્યુફેક્ચરિંગ છે, આ પોતે એ બનાવે છે, પોતે પ્રોફાઇલ કટિંગ દ્વારા આ જે વસ્તુ જે છે તમે જોઈ રહ્યા છો, પોતાની બનાવટ, કોઈ પણ પ્રકારની બહારથી આયાત કરીને વેચતા નથી, બધી વસ્તુ પોતે જાતે બનાવે છે. ભાવેશભાઈ, આપને અમે એક છેલ્લો પ્રશ્ન કરવા માંગીએ છીએ, આને આપણે આશરે કિંમત શું હશે?
અને એક નંગની આશરે કિંમત સાતસો રૂપિયા આજુબાજુ.
બરોબર, આ એક નંગની કિંમત સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા.
મિત્રો, આપને જણાવી દઈએ કે એક નંગની કિંમત સાતસો રૂપિયા છે. તો આજે જ સંપર્ક કરો Bhagwati welding workers Borda. Mobile number છે નવ્વાણું અઠ્યોતેર તેત્રીસ તેર સુડતાલીસ. Bhagwati welding workers Borda.